એટલે કરોડોનું સ્કેમ કચ્છમાં ચાલે છે.
કચ્છમાં કરોડોનું સ્કેમ છે.
અને ક્યાંક ને ક્યાંક આ સ્કેમની શરૂઆત તમારા જ પરિવારે કરી એવું કહી શકાય?
અમારા જ પરિવારે ને. અમે તો કહીએ છીએ ને કે ખોટું નામ છે, ખોટા આધારે બધું લીધેલું છે. જો અમારા બાપુજીના રેશન કાર્ડ બી રમણીકલાલના નામના છે ત્યારે, ચલો વોટર કાર્ડ હતા ત્યારે, આધાર કાર્ડ નહોતા. હવે હાલમાં જે અમારા ભત્રીના જે પેન કાર્ડ છે એમાં બી રમણીકલાલ નામ છે.
હમ હમ
મૂળથી જોવાનું એ છે કે ખેડૂત ખાતેદાર છે કે નહીં. અહીંયા ખેડૂત ખાતેદાર હતા નહીં, નામ બદલાવીને આખું આખું સ્કેમ ઊભું થઈ ગયું છે.
તો આ કૌભાંડની અંદર કોણ કોણ સંકળાયેલું એવું લાગે?
મોટા મોટા અધિકારીઓને બધા રાજકારણીઓ તો જ આટલું બધું 700 800, હવે તો જમીનના ભાવ ત્યાં 50,000ના વારના ભાવ છે અને 1.5 લાખથી 1.75 લાખ વાર જમીન છે.
કચ્છના ગાંધીધામ નજીકની કરોડોની જમીનના કારણે કોઈ વ્યક્તિ પોતાના પિતાને શોધવા મજબૂર બની ગયો છે, કારણ કે એ જાણતા નથી એમના પિતા સરકારે કે સરકારી તંત્રે ક્યાં ફેંકી દીધા, કારણ કે બાપ બદલી નાખ્યા જેવો ઘાટ રચાયો છે કચ્છમાં અને કરોડો રૂપિયાના મિલકતના કારણે. વિગતવાર વાત કરીએ નવીન રૂપારેલ સાથે કે જેઓ લાંબા સમયથી સંઘર્ષ કરી રહ્યા છે, લડી રહ્યા છે સરકારી તંત્ર સામે કે મને મારો બાપ કાગળ પર પરત આપી દો. નમસ્કાર
નમસ્કાર, નમસ્કાર આપના દર્શકોને સાહેબ.
નવીનભાઈ, 4-5 વર્ષથી કદાચ તમારે જે ઘટનાક્રમ જે છે વરસામેડીની જમીન અને કરોડોની જમીનના પ્રકરણમાં તમે લડી રહ્યા છો, તો મૂળ આ મુદ્દાની શરૂઆત જે થઈ એ શરૂઆત ક્યાંથી અને શા માટે થઈ?
જી જી જી, એમાં અમારા ભાઈએ ફાઇનાન્સ કંપની ચાલુ કરી હતી, ઘનશ્યામ ફાઇનાન્સ લિમિટેડ. એમાં જે પૈસા આવતા હતા એ શેર્સ બધાને વેચ્યા હતા અને જમીનો લેતા હતા. હવે ખેડૂત ખાતેદાર અમારા પિતાશ્રી હતા નહીં, એટલે ખેડૂત ખાતેદાર કરવા અથાગ પ્રયત્નો કર્યા. છેવટે બીજા કોઈની જમીનમાં બી વારસાઈ કરાવી નાખી. હવે અમને ખેડૂત ખાતેદાર કોને કહેવાય, ગણોતારા કોને કહેવાય, અમને કાંઈ જ બી ખ્યાલ નહોતો. અમારા મોટા ભાઈ બધું ડિસિઝન લેતા હતા ને જોઈન્ટ ફેમિલી બધું સંયુક્ત કુટુંબમાં જે રહેતા હતા. અમારા ભાઈએ 1997માં મારા પિતાજીનું નામ બદલાવી નાખ્યું, રમણીકલાલ વલમજીનું છેકીને મંગલજીનું બબે વાર લઈ આવ્યા. ત્યારબાદ એમણે બીજા કોઈની જમીનમાં વારસાઈ કરાવી. એ મેટર અમે હાઈકોર્ટ સુધી લઈ ગયા. હાઈકોર્ટે બી એલપીએમાં એમ કીધું કે તમે સિવિલ સૂટ કરી શકો છો કે આ જમીન જે છે એ બીજાની છે, એનું જે ત્યારબાદ એ 512 પૈકી એક બિનખેતી ખોટી રીતે કરાવી, એ બધા કેસો ચાલુ છે. આજ બી એમાં જીડીએ પરમિશન આપી દીધી, દિવાલો ઇલીગલ ચાલુ છે, એના કન્સ્ટ્રક્શન બધા કોમર્શિયલ થઈ રહ્યા છે, પણ હજી પ્લોટોનું વેચાણ ચાલુ રહ્યું છે. ગાંધીધામમાં બહારની પબ્લિક બહુ છે, દિલ્હીવાળા, હરિયાણાવાળા, બધા હિન્દી ભાષી લોકો બહુ છે. એમને આ વસ્તુની ખબર નથી અને પ્લોટોનું વેચાણ દસ્તાવેજ થઈ રહ્યું છે, તકરારી નોંધો ભ્રષ્ટાચાર કરીને થઈ રહી છે. પબ્લિક ફસાશે આમાં કમસે કમ 700-800 કરોડ રૂપિયામાં.
પબ્લિક તો ફસાવવાની વાત તમે જે કરી રહ્યા છો, તમે જે આક્ષેપ લગાવી રહ્યા છો, પણ મૂળ વસ્તુ તમારા પિતાજીનું નામ બદલવામાં આવ્યું અને જે ડોક્યુમેન્ટ્સ બદલી ગયા એના માટે સરકારી તંત્ર સામે તમે જે લાંબા સમયથી લડો છો, તો શું કહે છે આ તંત્ર તમને?
જી, કંઈ નહીં, એ કહે છે કે અધિનિયમ 13 મુજબ તમે ડેથ સર્ટિફિકેટ માટે અરજી કરી શકો છો. હવે અધિનિયમ 13 એ છે કે ડિલેટ તમારું હોય. મેં તો 7 દિવસની અંદર મેં મરણ પ્રમાણપત્ર લીધું છે રમણીકલાલ વલમજીનું, તો એમાં અધિનિયમ 13 લાગુ કેમ પડે? અને રમણીકલાલ વલમજીના આધારે અમે બધા બાપુજીના અમારા જે પ્લોટ હતા એમાં બાના નામે ભાઈ વારસાઈ કરાવી છે. તો મંગલજી વલમજી નામ સાચું કે રમણીકલાલ વલમજી સાચું? હવે રમણીકલાલ વલમજીના અમારા 7 ભાઈ બેન બધાના આધાર કાર્ડ, પાન કાર્ડ બધાના રમણીકલાલના નામે છે. તો મંગલજી નામનું કેમ એવી રીતે ઉપયોગ થઈને બધું જમીનનું સ્કેમ થઈ રહ્યું છે આખું?
એટલે તમે એવું કહી રહ્યા છો કે તમારા પિતાનું નામ રમણીકલાલ અને તંત્રમાં જે ડોક્યુમેન્ટેશનનો દુરુપયોગ કરીને બદલાવવામાં આવ્યો એ મંગલજી છે.
રમણીકલાલ છે, મંગલજી છે.
તો અત્યારે તમારી પાસે તમામ ડોક્યુમેન્ટ જે રમણીકભાઈના નામના છે એ ક્યાંથી આવે છે?
રમણીકભાઈના તો અમારા બધાના છે જ ને પહેલેથી પેન કાર્ડ, આધાર કાર્ડ. ખાલી ચોપડામાં બધું જે ગાંધીધામ નગરપાલિકામાં ખાલી મંગલજી કરીને બધી જમીનો લેવાની છે, મહેન્દ્ર મંગલજી કરીને. 2014માં અમારા ભાઈ બી મૃત્યુ પામ્યા, એમનું બી મહેન્દ્ર રમણીકલાલ ઉર્ફે મંગલજી કરીને ડેથ સર્ટિફિકેટ લેવાનું છે. જે હાલમાં અમારા આ જે ખેડૂત ખાતેદાર જે અમે ઘણા એમાં સગા ભત્રીજાના પેન કાર્ડમાં મહેન્દ્ર રમણીકલાલ નામ છે. તો મંગલજી નામનું આખું સ્કેમ કેવી રીતે થાય છે? મેં પોલીસ કમ્પ્લેન કરી, મારી ફરિયાદ લેતા નથી. તમે પહેલે એફઆઈઆર કરો પછી મારું નિવેદન લ્યો, એ કાંઈ કરતા નથી. ચીફ સેક્રેટરી, વિજિલન્સ કમિશનર બધાને મેં લેટરો લખ્યા છે. સીએમ ઓફિસમાં જઈ આવ્યો, એબી ગોર સાહેબને મળી આવ્યો, ચીફ સેક્રેટરી ઓફિસમાં જઈ આવ્યો, કલેક્ટર પાસે જઈ આવ્યો છું. હવે કેટલા પાસે જવાનું મારે?
શું કે છે એ લોકો તમે મળો ત્યારે?
કંઈ નહીં, જવાબ જ નથી આપતા કંઈ
તો પછી તમે કોર્ટના દ્વાર ખખડાવ્યા કે નહીં?
અધિકારીઓ. કોર્ટમાં હમણાં બસ હવે કાલે જીઆરટીનું આવ્યું છે, એના અગેન્સ્ટમાં પાછું હાઈકોર્ટમાં જવાનું છે મારે.
અચ્છા, તો કોર્ટમાં અત્યારે તમારા વિરુદ્ધમાં તમે જે આ બાબતે લડો છો, તમારા ઓર્ડરમાં શું? તમે માનો કે ગુજરાત હાઈકોર્ટ છે એમ તમે ત્યાં જાઓ, અથવા નીચેની કોઈ કોર્ટો છે ત્યાં જાઓ, તમે એ કોર્ટો પાસે જઈને તમે રજૂઆત કરો કે આ ડોક્યુમેન્ટેશનમાં ફ્રોડ છે, એવું કોઈ પ્રક્રિયા તમે કરી ખરી?
હમ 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 એ જ કે એફઆઈઆર જ નથી કરતા. પહેલાં તો એફઆઈઆર કરવી જોઈએ ને. હવે મારે બીએનએસ સિસ્ટમના હિસાબે મારે પહેલે કોર્ટમાં જવું પડશે. કા એફઆઈઆર લેતા નથી, એફઆઈઆર લે તો આખું સ્કેમ નીકળે. કલેક્ટરોને બધા ઇન્વોલ્વમેન્ટ હોય તો આખું સ્કેમ નીકળે. અચ્છા, બિનખેતી બી ખોટા કાગળિયાનો રજૂ કરી છે.
તો આ કૌભાંડની અંદર કોણ કોણ સંકળાયેલું એવું લાગે?
મોટા મોટા અધિકારીઓને બધા રાજકારણીઓ તો જ આટલું બધું 700 800. હવે તો જમીનના ભાવ ત્યાં 50,000ના વારના ભાવ છે અને 1.5 લાખથી 1.75 લાખ વાર જમીન છે. તો સાદું કેલ્ક્યુલેશન કરો તમે, જંત્રીના ભાવ ઓછા છે, પણ ત્યાં કોઈ બી જઈને પૂછશે તો આ 65,000, 50,000, 60,000નો ભાવ છે.
રોકડામાં વ્યવહાર થાય છે આખા.
નહીં, એટલે આમાં મહત્વની વાત એ જ છે કે તમે બધાને સેક્રેટરી, ચીફ સેક્રેટરીથી લઈને તમે બધાને મળી લીધું, તો આ બધી જગ્યાએ તમે ફરિયાદો કરી તો એના નિરાકરણ તમને શું મળ્યા?
હા, કાંઈ નહીં. વિજિલન્સ કમિશનર પાસે બે વાર ગયો, સંગીતા સિંહ, બે વાર મને મળ્યા નહીં. એમના આસિસ્ટન્ટ, એમના પીએ છે દેસાઈ સાહેબ છે, એમને બે વાર મળ્યો. ના, ચાલુ છે, અમે જીએડીમાંથી મંગાવ્યું છે, આમ છે તેમ છે, એમ કરીને ટરકાવી દે બે વાર. એકવાર તો નામ બી ઓરિજિનલ ન કીધું, મેં તો એના ઠક્કર કરીને કીધું કે આ નવીન રૂપારેલ, હવે બધાને ખબર પડી ગઈ છે. એના ઠક્કર કરીને કર્યો. મેં મિસિસનું નામ લખાવ્યું ડીએન ઠક્કર કરીને, તો એ મેડમ ન મળી મને. હવે વિજિલન્સ કમિશનર 5 વર્ષથી છે, એમને તપાસ કરવાની છે, કલેક્ટરને તપાસ કરવાની છે કચ્છના સાચા ખેડૂત ખાતેદાર કોણ છે. મેં સિવિલ સૂટ કરી રાખ્યા છે. હવે ગણોતીઓ જે છે 60 વર્ષથી સવારામાં ડાંગર, એનો કબજો છે, એણે સિવિલ સૂટ કર્યું છે કે આ જમીન ભાઈ હક મારો થાય છે, હું 60 વર્ષથી હું ખેડૂત છું, એનું નામ કાઢી નાખ્યું હતું આ લોકોએ. એણે સિવિલ સૂટ કર્યું, એણે તકરારી કરી છે. જે જમીન બાબતે જેમને હાલે છે કે આ જમીનથી જ ટાઇટલ મળે છે ક્લિયર, એ જમીનને બચાવવા માટે આ લોકો કેટલા બધા તરકટ કરે છે એ જુઓ તમે. મૂળથી ખેડૂત ખાતેદાર જોવું જોઈએ કે મૂળથી ખેડૂત ખાતેદાર છે કે નહીં, નામ શું કામ બદલ્યા? જ્યારે પેન કાર્ડ, આધાર કાર્ડ બધાના રમણીકલાલના નામ છે. હા,
નહીં, પણ તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે, જે મહાનગરપાલિકા અથવા તો ગ્રામ પંચાયતના જે તે સમયે તમારા પિતાજીના એ ડોક્યુમેન્ટ છે, એ ડોક્યુમેન્ટ તો તમારી પાસે છે જ, એ મહત્વનો છે. તો એમની પાસે શું છે? તંત્ર પાસે શું ડોક્યુમેન્ટ?
કાંઈ નથી, કાંઈ નથી.
તો કયા આધારે એ બીજું નામ સાબિત કરે છે?
ભ્રષ્ટાચાર, અધિકારીઓને બચાવવાના. કાલે જ તકરારી નાખી છે, જે પ્લોટ વેચાણ દસ્તાવેજ કાલે જ તકરારી નાખી છે, કાલે જ એનો ચુકાદો આવી ગયો, નોંધ મંજૂર કરી નાખી અંજાર એસડીએમ.
એક દિવસમાં ફરિયાદનું નિરાકરણ આવી ગયું તમારું.
તકરારી મંજૂર કરી નાખી, એ લોકો પ્લોટનું વેચાણનું તકરારી મંજૂર કરી નાખી.
એટલે કે જે જમીન વિવાદિત છે, જે અત્યારમાં કોઈ દાવાદોવી ચાલુ છે ખરા?
હા, તો ઘણા બધા ચાલુ છે. એસએસઆરડીમાં એને રદ કરવાના ચાલુ છે, પછી નોંધ ના મંજૂર કરવા ચાલુ છે. એસએસઆરડીમાં 3 કેસ છે, કલેક્ટરમાં એક કેસ છે. બીજી 9 એકર જમીન છે એ બી ગીરો હકમાં, ટોટલ 33 એકર, 25 એકર બિનખેતી થઈ ગઈ. 9 એકરમાં ગીરો હકમાં ખેડૂત ખાતેદારના દસ્તાવેજ બન્યા છે ખેતીની જમીનના. આ બાજુ પ્લોટો વેચતા જાય છે, પબ્લિક ફસાતી જાય છે.
તો શું ગાંધીધામની અંદર આ કરોડોનું કૌભાંડ ખુલશે અને લોકોના પૈસાનું ધોવાણ થશે એવું લાગે છે?
700-800 કરોડમાં.
પણ લેનારા વ્યક્તિઓ છે એમની તો નોંધો મંજૂર થાય છે, તમે કીધું એમ કે તમારું વેચાણ થઈ શકે છે, તો ક્યાંક ને ક્યાંક આમાં તો એવું કહેવાય ને કે તંત્ર જાણતું હોવા છતાં કૌભાંડ કરવાની મંજૂરી આપે છે એવું કહી શકાય?
હા, એવું જ કહી શકાય. અશ્વિની કુમાર સાહેબ છે જે આજની તારીખમાં અર્બન ડેવલપમેન્ટના હેડ છે, એમને હું મળી આવ્યો છું કે એક તો તમે જીડીએની તમે અડધા બધા કેસ ચાલે છે તો બી પરમિશન. હવે એ જીડીએના સેક્રેટરી પાછા બનાવે છે મેહુલ દેસાઈને ગાંધીધામમાં.
જે વ્યક્તિને સાઇડલાઇન કર્યું, જેની મેં વિજિલન્સમાં કમ્પ્લેન કરી છે, એને જ પાછો ગાંધીધામ નગરપાલિકાના કમિશનર તરીકે નિયુક્ત કરે છે ને એને જ પાછા જીડીએના સેક્રેટરી તરીકે નિયુક્ત કરે છે.
અચ્છા,
ને હવે ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે જીડીએ કોર્ટમાં બી ગયું છે. જીડીએ પોતે દિવાલો બનાવી છે ગેરકાયદેસર, કોમર્શિયલ થઈ રહ્યું છે.
એના માટે પોતે જીડીએ કમ્પ્લેન કરે.
કમ્પ્લેન શું કોર્ટમાં ગઈ છે અને એમાં પાછું કોમર્શિયલ જે બાંધકામ છે એમાં તોડવાનું એ લોકો નોટિસ આપી છે અને એમાં એ બી લખ્યું છે કે દસ્તાવેજ આમાં જીડીએ પરમિશન એ હિસાબે આપવાની કે તમારે દસ્તાવેજ કોઈને વેચાણ કરવાના નહીં જ્યાં સુધી કમ્પ્લીશન સર્ટિફિકેટ ન મળે. હવે એ શરતનો બી ભંગ થઈ રહ્યું છે અર્બન ડેવલપમેન્ટનું.
એટલે માની લઈએ ચાલો કે તમારો કોઈ અધિકારી ના સાંભળીએ, સ્થાનિક તંત્ર ના સાંભળીએ, તો આના માટે પછી આપણી પાસે રસ્તો એવો પણ હોય છે કે આપણે પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી એમને મળીએ, એમને ફરિયાદ કરીએ, એમને રજૂઆત કરીએ. તમે આ બધી પ્રક્રિયામાં પણ તમે ગયા છો ખરા?
જુઓ સાહેબ, હું મુંબઈ રહું છું, આજે 500 કિલોમીટર દૂર. હું એબી ગોર સાહેબ પાસે ગયો, સીએમ સાહેબને મળવા ગયો તો સાહેબ મળ્યા નહીં, તો એબી ગોર સાહેબને મળ્યો, એમના પીએને. અવંતિકા મેડમને મળવા ગયો તો એ બી મિટિંગમાં ગયા. પછી એબી ગોર સાહેબને મળી આવ્યો, તમે કચ્છ કલેક્ટરને જઈને મળો. હવે જ્યારે આ બધી હકીકતો, જ્યારે દસ્તાવેજી પુરાવા આપું છું તો હવે મારે મળવાનું શું કામ? તમે એક્શન લ્યો ને, કાર્યવાહી કરો. તમે એસએસઆરડીમાં છું, વિજિલન્સમાં છું, ક્યાં મેં ડોક્યુમેન્ટ નથી મોકલાવ્યા? ગુજરાતના 250 આઈએએસ લોકોને મેં મેલ મોકલાવ્યા છે. આ બધા મામલતદાર, કલેક્ટર, તકરારી કાલે મંજૂર કરી નાખી, વેચાણ દસ્તાવેજ બતાવો તો પબ્લિક ફસાશે.
તો આખે આખા ઘટનાક્રમનો મુખ્ય સૂત્રધાર કોઈ હોય એવું તમને શું લાગે છે, કોણ હશે?
લીલાવતી બેન રાજગોરના નામે દસ્તાવેજ થઈ ગયા. એણે વળી બીજા બે વ્યક્તિઓને વેચ્યા જે એમના ફાઇનાન્સર હતા, એમના દસ્તાવેજો બી તકરારી મંજૂર કરતા જાય છે, નોંધો મંજૂર કરતા જાય છે. તો કોના પાસે જવાનું? મૂળથી જોવાનું એ છે કે ખેડૂત ખાતેદાર છે કે નહીં. અહીંયા ખેડૂત ખાતેદાર હતા નહીં, નામ બદલાવીને આખું આખું સ્કેમ ઊભું થઈ ગયું છે.
એટલે મૂળ તો એવું કહી શકાય કે તમારા પરિવારે કોઈ જમીન પોતે ખેડૂત નહોતા, એ જમીનને ખરીદવા માટે જે તે સમયે નામ બદલી અને ખોટી એન્ટ્રીઓ કરી,
હા, નામ બદલી નાખ્યું, હા, અને બીજી જમીનો લીધી સેમ નામે, મહેન્દ્ર મંગલજી કરીને.
અને હવે તમારા જ પરિવાર એ ખોટી જે મિસ્ટેક વાળું જે તમે જે નામ બતાવેલું છે, ખોટું નામ, એને સિદ્ધ કરવા માટે હવે તમે પ્રયત્ન કરી રહ્યા છો.
સીધું કરવું જોઈએ છું.
તો એનો મતલબ તો તમે પણ ક્યાંક ને ક્યાંક સ્વીકારો છો કે તમારા પરિવારની જે જમીન હતી એ ગેરકાયદેસર રીતે તમે ખરીદી હતી.
અમે તો કહીએ જ છીએ ને, અમે તો કહીએ છીએ ને કે ખોટું નામ છે, ખોટા આધારે બધું લીધેલું છે. જો અમારા બાપુજીના રેશન કાર્ડ બી રમણીકલાલના નામના છે, ત્યારે ચલો વોટર કાર્ડ હતા, ત્યારે આધાર કાર્ડ નહોતા. હવે હાલમાં જે અમારા ભત્રીના જે પેન કાર્ડ છે એમાં બી રમણીકલાલ નામ છે.
તો એ તો એના જેવું છું ને કે કોઈ વ્યક્તિએ ખોટું કર્યું છે, કોઈ વ્યક્તિએ એક ગુનાહિત પ્રવૃત્તિ કરી છે અને સરકારને કહે છે કે ભાઈ અમને તમે પકડી લો, પણ સરકાર પકડતી નથી.
હા, નથી પકડતી.
તો એવું થઈ ગયું કે તમે 4 વર્ષથી તમે ને તમે લોકો પકડાવવા માટે સરકાર પાસે જઈ રહ્યા છો.
હા, એવું જ થયું.
તો પછી સરકારને પ્રોબ્લેમ શું છે તમારી સાથે?
ખબર નહીં, હવે સરકારને ખબર નહીં, એ સરકારને ખબર શું કામ બચાવે છે.
તો જે તે સમયના અધિકારીઓ પણ તમારી સાથે આ ફ્રોડમાં તમારી જે ગેરકાયદેસર જમીન ખરીદીની પ્રક્રિયામાં
જૂના તો હતા તો હતા, ચલો રિટાયર થઈ ગયા અને અડધા મરી ગયા, પણ નવા બી ઇન્વોલ્વ થઈ જાય છે.
નવા કોણ કોણ અધિકારીઓ છે?
નવા હવે કાલે તકરારી મંજૂર કરી નાખી એસડીએમએ,
કોણ છે એસડીએમ?
ચૌધરી સાહેબ કરીને છે. હવે હું રહું મુંબઈ, આપણે તો વકીલેનો આપેલો હોય નામ, તકરારી નામ ભાઈ નાખામાં ભાઈ જીડીએ પરમિશન આપી દીધી, એમાં લખેલું છે કે તમે વેચી ના શકો, તો પછી આ વેચાણ દસ્તાવેજ કેમ મંજૂર કરે છે તકરારી નોંધમાં? તકરારી નોંધમાં જીડીએ પોતે પરમિશન આપે છે કે તમે ત્યાં સુધી કમ્પ્લીશન સર્ટિફિકેટ ના લો ત્યાં સુધી તમારે આ મંજૂર નહીં કરવાની, તો કેમ કરી છે?
તો ટૂંકમાં એવું છે કે તમે લોકો એક ગંગા વહેડાવી પૈસાની ખોટું કરીને, અને એ બધી જ ગંગામાં હાથ ધોવા માટે તમામ અધિકારીઓથી લઈ સચિવો સુધી બધા જ રંગાયેલા છે.
આ ત્રીજા ચીફ સેક્રેટરી છે જોશી સાહેબ. હવે તમારે શું કહેવાનું? રાજકુમાર સાહેબ, એની પહેલા હતા પંકજ કુમાર. વિજિલન્સ કમિશનરને 4 વર્ષથી ફરિયાદો કરું છું.
મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ અત્યારે આપણો આ વિડીયો જોશે તો તમારી શું રજૂઆત છે અને શું સ્પષ્ટતાથી કહેવું છે તમારે?
આમાં તપાસ કરો, ખોટા ખેડૂતની તપાસ કરો. આમાં ફ્રોડ થાય, અમારી સાથે ફ્રોડ થાય છે, સરકાર સાથે બી ફ્રોડ થાય છે, એ સરકાર સ્વીકારે છે. હવે આ તો એવું થયું, એમાં મરો તો પબ્લિકનો જ થશે ને, આજ નહીં તો 10 વર્ષે કે 5 વર્ષે કે 15 વર્ષે. અગાઉ 572 અને 576માં પબ્લિક 200 જણા ફસાણા છે, એમાં મારા સાસરાવાળા કે ફસાણા છે.
એટલે કરોડોનું સ્કેમ કચ્છમાં ચાલે છે
કચ્છમાં કરોડોનું સ્કેમ છે.
અને ક્યાંક ને ક્યાંક આ સ્કેમની શરૂઆત તમારા જ પરિવારે કરી એવું કહી શકાય.
અમારા જ પરિવારે ને, ભાઈએ વધાર્યું અને ભત્રીજો આગળ વધારે છે.
પણ આ વિડીયો જોઈ અને આ તો તમારું કન્ફેશન પણ કહેવાય કે તમે કન્ફેસ કરો છો કે ના, તમે તમારા પરિવારે મળી અને ગેરકાયદેસર રીતે જમીન ખરીદી અને બધું બહાર આવ્યું.
પણ સાહેબ, અમે તો પાછું એફિડેવિટ કરીને નાખ્યું બી છે ને કે અમને આ મંગલજી વલમજી નામના નામ જમીન છે એ બીજાના નામની છે. અમને જો એક વસ્તુ રેવન્યુમાં કોઈને ખ્યાલ ન હોય, અમારા મોટા ભાઈએ જમીનો લીધી પોતાના નામે, મહેન્દ્ર મંગલજીના નામે. હવે જમીનોમાં અમે જોઈન્ટ ફેમિલી, અમને તો આ બધી વસ્તુ ખબર ન હોય ને કે જમીનમાં ખોટા ખેડૂત ખાતેદાર કે સાચા ખેડૂત, જમીનો લીધી એટલી ખબર હોય. આજે ગણોતીઓ કોને કહેવાય એ ખબર નહોતી, હકપત્ર કોને કહેવાય એ ખબર નહોતી, 7/12 કોને કહેવાય એ ખબર નહોતી. હું તો 40 વર્ષથી મુંબઈમાં રહું છું.
આજે તમે કોઈ ખેડૂત ખાતેદારને પૂછશો તો ખબર પડશે. અમે ગાંધીધામમાં જન્મીને મુંબઈ 40 વર્ષથી છે, 17 વર્ષની ઉંમરમાં મુંબઈ રહું છું. જે જમીનના જાણકાર હોય એ લોકોને આ બધી વસ્તુ, મને 4 વર્ષમાં હમણાં ખબર પડી ખેડૂત ખાતેદાર કેવી રીતે થવાય.
અચ્છા
તો અમે સ્વીકાર્યું કે આ જમીન અમારી નથી ને આ ખોટી રીતે લેવાની છે. અમારા ભાઈ બધા બધું જોતા હતા, જમીનો બી એમણે પોતાના નામે લીધી છે, બેનિફિશિયરી બી છે.
અચ્છા, એટલે આખો જે ઘટનાક્રમ છે ટૂંકમાં આપણે વાત કરી લઈએ તો હું તમને શોર્ટમાં સમજાવું, દર્શકોને હજુ પણ આ કોમ્પ્લેક્સ લાગતું હોય તો, કે ઘટના એવી બની કે એમનો પરિવાર છે, એમના પરિવારે જમીન ખરીદી કરી. જમીન ખરીદી કર્યા બાદ એ જમીનમાં એમના પરિવારના જે એક ભાઈ છે જેઓ પોતે માલિક બને છે. માલિક બન્યા બાદ આમના પિતાના નામની જ્યારે રામાયણ સામે આવે છે કે હવે પિતાનું નામ જ બદલી ગયું છે અને હવે સાબિત કરવું મુશ્કેલ છે, કારણ કે સરકારી રેકર્ડ સાથે ચેડા કરી અને એમના પિતાજીનું નામ બદલવામાં આવ્યું છે, એવાનો આક્ષેપ છે. હવે એ ઘટનાક્રમ પછી તેઓ લડાઈ શરૂ કરે છે. તેઓ સ્વીકારે છે કે એ પોતે ખેડૂત ખાતેદાર નહોતા અને આ જમીન ખરીદી માટે તેઓ સક્ષમ નહોતા, કાયદો મંજૂરી ના આપે છતાં પણ ગેરકાનૂની રીતે જમીનની ખરીદી થઈ, તેઓ સ્વીકારે છે. પરંતુ આ સ્વીકારને સરકાર છે કે સ્વીકારવા નથી દેતી કે એમને ખોટું કર્યું છે, તેઓ કન્ફેસ કરે છે, છતાં પણ સરકાર શા માટે આ બધી જ બાબતો પર ઢાંકપીછોડો કરે છે? કરોડોનો મામલો છે, કોઈ નેતા હશે, કોઈ અભિનેતા હશે, કોઈ રાજનેતા હશે, આપણે નથી જાણતા, પરંતુ મુખ્ય સચિવથી લઈ મુખ્યમંત્રી સુધી જ્યારે કોઈ ચૂં કે ચા ન કરે ત્યારે વિચારવું રહ્યું કે આની પાછળ કોનું કૌભાંડ અને કોનું ભેજું હશે. ફરી મળીશું નવા વિષય સાથે. આશા રાખીએ નવીનભાઈની આ વાત સાંભળી મુખ્ય સચિવ અને મુખ્યમંત્રી બંનેની આંખ ઉઘડે અને વાસ્તવિકતાનો સ્વીકાર કરે, અન્યથા રાજ્યમાં ન્યાયતંત્ર પર તો ભરોસો.
હવે જનતા ફસાશે, આમાં ફસાશે જનતા.
જી, અચ્છા,
હવે બધા વિવાદિતોમાં, બધામાં લિટિગેશનમાં હવે બહારની જે પબ્લિક હોય, જે દિલ્હીવાળા છે, હરિયાણાવાળા હોય, એ થોડી કોઈ કોર્ટના ધક્કા ખાઈને બેસશે આનામાં.
જેમને પ્લોટનું વેચાણ ચાલી રહ્યું.
ઓલરેડી 200 જણા બિચારા, એ ભલે પૈસાની વેલ્યુ આજે કરોડોમાં છે, એ ટાઈમે 20,000ની વેલ્યુ હતી, એ લોકો 200 જણા આજે અટકેલા છે.
અચ્છા, આ પહેલા પૈસા ભરાઈ ગયા છે.
572 ને 574 સર્વે નંબર બિનખેતી બી રદ થઈ હતી.
હા, એટલે ખરીદી કરનારાઓએ પણ હવે સાવચેત રહીને કરવું પડે. એના માટે તો આપણે કંઈ રસ્તો કરી નથી શકતા. તમે તમારા પ્રયત્ન કરો છો, અમે પણ સ્વમાનના માધ્યમથી આ પ્રયત્ન કરીએ છીએ.
અધિકારીઓ બી મંજૂર કરતા જાય છે ને, આવું સ્કેમ છે તો બી અધિકારીઓને જોવાનું છે ને, આમાં ફરજ કોની છે?
હમ હમ
અધિકારીઓને જોવાની ફરજ છે ને આમાં.
તો આશા રાખીએ કે મોટું કૌભાંડ અટકાવવામાં મુખ્યમંત્રી, મુખ્ય સચિવ આ વિડીયો જોયા બાદ હરકતમાં આવશે અને આશા રાખીએ કે આપણા રાજ્યમાં કોઈ ન્યાય માટે આટલા વર્ષોથી રઝળતું હોય તો એટલીસ્ટ જ્યાં ગેરકાનૂની કામ હોય એ અટકાવવાનું કામ તો આપણે કરી શકીએ. ઘણા કિસ્સાઓમાં એફઆઈઆર પણ નથી નોંધતા, પરંતુ આ કિસ્સામાં તો માણસ પોતે સ્વીકારે છે કે આ ખોટું છે અને અમે ખોટામાં ભાગીદાર હતા. જોઈએ આ ખોટાના ભાગીદાર સરકાર છે કે પછી નથી. જો સરકાર નથી તો સરકાર ત્વરિત કાર્યવાહી કરશે. મળીશું નવા વિષય સાથે જલ્દીથી. નમસ્કાર.